ઈમાનદારીનો જીવન દાખલો વરાછા વિસ્તારમાં બનેલી ઘટના સમયે નિહાળવા મળ્યો હતો રસ્તામાં ગુમ થયેલો રૂપિયા ભરેલો ઠેલો ભોગ બનનાર દંપતીને અન્ય એક સામાન્ય દંપતીએ સહી સલામત આપતા દંપટીએ ભાવ વિભુળ બન્યું હતું ઈમાનદારી જીવન છે તેનું ઉદાહરણ વરાછા પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા અશોકભાઈ મુંજાણી સાથે બનેલી ઘટના પ્રસંગ પરથી મળી રહે છે અશોકભાઈ પોતાના મકાન ખરીદવા માટે પત્નીના દાગીના વેચી તેના ચાર લાખ સિત્તેર હજાર રૂપિયા લઈ ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે રૂપિયા ભરેલ થેલી રસ્તામાં ક્યાંક પડી જતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવું તેઓએ અનુભવ કર્યું હતું તરત જ અશોકભાઈ અને તેની પત્ની છલકાટી આંખે રસ્તામાં રૂપિયા શોધતા હતા જે દરમિયાન રૂપિયા ભરેલ ઠેલો મુકેશભાઈ ને મળ્યો હોય તેમણે વતન જવાના હોવાથી તેમના શાળાને રૂપિયા આપી કહી ગયા હતા કે જેમના રૂપિયા હોય તેની ખાતરી કરી આપી દેશો અશોકભાઈને આ બાબતની જાણ થતાં જ તેઓ સીધા મુકેશભાઈના સારા પાસે ગયા હતા જ્યાં તેમના રૂપિયા સહી સલામત છે તે જાણી અશોકભાઈ મુજાણી ચહેરા પર સ્મિત આવી ગયું હતું જે બાદ મંત્રી પ્રફુલભાઈ પાંસરિયાની ઉપસ્થિતિમાં ગુમ થયેલા રૂપિયા તેના મૂળ માલિકને સહી સલામત રીતે દંપતીએ પરત કરતા વિભોર દ્રશ્યો સર્જાયા હતા મારી ફેક્ટરીએ હું બપોરે દોઢથી બે ના ગાળામાં જતો હતો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એવું ભાળી ગયું એટલે મેં કીધું ખોટા છે છાસા છે પહેલાં એક બંડલ લઈને તપાસ કરી પછી મેં જોયું કે આ છાસા છે ફાસા છે પછી બે બધા બંડલ લઈ લીધા પછી આજુબાજુમાંથી બેનો આવ્યા એને કહી દીધું કે આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય એવું હું કંઈ નીકળી ગયો ત્યાંથી

પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા ચાર લાખ રૂપિયા હતા હું રહું છું પ્રમુખ સાંયામાં હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે હું ત્યાંથી લઈને આવતો હતો ખેલીની અંદર ટોટલ ચાર લાખ ને બોતેર હજાર રૂપિયા હતા પણ ગાડીની આગળ મેં થેલી ટીંગાડેલી હતી પણ બમ્બ ફાવ્યો જરી એટલે ખબર ન રહી પણ એમાંથી નીચેથી થેલી તૂટી ગઈ અને એમાંથી ચાર લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા પણ હું ઘરે જેવો પહોંચ્યો એટલે તરત મને ખ્યાલ આવ્યો પણ તરત હું પાછો વળેલો પણ ખ્યાલ ન રહ્યો પણ ગોતતા ગોતતા પછી અમે મહાલક્ષ્મી સોસાયટીની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર અમે પહોંચ્યા ત્યાંના અમે પૂછ્યું કે ભાઈ એટલામાં માટે કેમેરા છે અમારે આ રીતનું એક બનાવ બની ગયો છે પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ તો ત્યાં એક બેન હતા એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ આ બી બસો આઠ નંબરમાં રહી છે તો એને જડ્યા છે અને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય આપણે પૈસા જોતા નથી જેના હોય તેને આપણે આપી દેવાના છે તો એ મુકેશભાઈ છે તેઓએ અમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ નગર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો પાંચ હજાર હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી એની બદલે ચાર લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતાં એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લીટ પાસા આપેલ છે તો એ ભાઈનો આપણે હૃદયથી ઉપકાર માનીએ છીએ મારા વિસ્તારની અંદર એક ભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ તો એ આવું હોવું જોઈએ મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મ પત્નીના ઘરેણાં ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે આ ચાર લાખ રૂપિયા અને સમથિંગ રકમ એના હાથમાં આવે છે પૈસા એ બંને જોડે હતા અને પડી ગયા અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા જેઓ પ્રમુખ સાયાસ સોસાયટીમાં રહે છે એ પણ ભાડાના મકાનમાં એને આ પૈસા મળ્યા છે આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ કોઈની કાંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ મિલન થયું છે મિત્રો આ એક સદભાવના પ્રેમ કરુણા તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા એમની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે એક મહિલાઓને એમના ઘરેણાં પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણાં જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે પરંતુ પોતાને મકાન લેવું છે અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે આ એક પારિવારિક ની ભાવનાઓ છે સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે કોઈ કોઈનું લઈને પ્રેમ સદભાવના કરુણા જ્યાં દરેક માનવ સમાજ દરેક જાતિ દરેક સંપ્રદાયને સન્માન હોય હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ મુકેશભાઈ કહી આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને મંદન કરું છું યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી ચાર લાખ રેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતિને આપે છે અને એ દંપતી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યો છે